નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર સાયન્સ કેમેસ્ટ્રી વિષયમાં પ્રકરણ એક રસાયણ વિજ્ઞાનની કેટલીક પાયાની સંકલ્પના માટે આજે આપણે દળ, વજન, કદ અને ઘનતા આવા ટોપિકનો અભ્યાસ કરવાનો છે. તેના અંદર પહેલું છે દળ. દળને ઇંગ્લિશમાં માસ કહેવામાં આવે છે. તો સૌપ્રથમ તો દળની વ્યાખ્યા શું આવે? તો જે દળ છે, દ્રવ્યનો જથ્થો જે છે, બરોબર, એને દળ કહેવામાં આવે છે. અને દ્રવ્યનો જે જથ્થો છે, પદાર્થનો દ્રવ્યનો જથ્થો છે એનામાં રહેલો, એના પર જે ગુરુત્વાકર્ષણ બળ લાગે છે તેને વજન કહેવામાં આવે છે. જે પદાર્થનું દળ છે એ આપણે પ્રયોગશાળામાં આવેલી વૈશ્લેષિક તુલા વડે ખૂબ જ ચોકસાઈથી આપણે માપી શકીએ છીએ. દળનો એસઆઈ એસઆઈ એકમ યાદ રાખવાનો છે, કિલોગ્રામ થશે. દળનો એસઆઈ એકમ કિલોગ્રામ થશે, બરોબર, જે આપણે યાદ રાખવાનો છે. હવે વજનની વાત કરીએ તો વજન શું છે? તો જે દ્રવ્યોનો જથ્થો છે એના પર જે ગુરુત્વાકર્ષણ બળ લાગે છે એને આપણે વજન કહીએ છીએ. જો મિત્રો આપણે જે આપણું માપીએ છીએ ખરેખર એ આપણે વજન માપીએ છીએ. વજન એક સ્થાનેથી બીજા સ્થાને બદલાઈ શકે છે, કારણ કે આપણે જે દ્રવ્યનો જથ્થો છે એના પર જે ગુરુત્વાકર્ષણ બળ લાગે છે એને આપણે વજન કહીએ છીએ. અને પૃથ્વી પર અલગ અલગ સ્થાને આપણે જઈશું તો ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય થોડું ઘણું બદલાય છે, એટલા માટે આપણું વજન પણ બદલાય છે, જ્યારે દળ બદલાતું નથી. તો યાદ રાખશું કે જે પદાર્થનું વજન છે એ બદલાઈ શકે છે, પરંતુ જે દળ છે એ બદલાઈ શકતું નથી. અને દળ અને વજનની વ્યાખ્યા યાદ રાખશું. હવે વજનને જગ્યા બદલવાથી બદલાય છે, કારણ કે ગુરુત્વાકર્ષણ પણ બદલાશે, એનું મૂલ્ય બદલાશે. અને વજનને કિલોગ્રામ, ગ્રામ વગેરેમાં આપણે માપી શકીએ છીએ. ચાલો, આ છે વૈશ્લેષિક તુલાની આકૃતિ, બરોબર, પ્રયોગશાળામાં મૂકેલી હોય છે, દેખી લેજો. ત્યારબાદ છે કદ. કદ એટલે કે વોલ્યુમ, બરોબર. તો કદના કદનો એસઆઈ એકમ શું થશે? લંબાઈનો ઘન, એટલે કે ટૂંકમાં આપણે એને એમનો ક્યુબ તરીકે દર્શાવીએ છીએ કદને. હવે રસાયણ વિજ્ઞાનની પ્રયોગશાળામાં નાના કદનો ઉપયોગ થાય છે, માટે આપણે મીટરના ઘનની જગ્યા પર શું વાપરશું? એકમ સેન્ટીમીટરનો ઘન અથવા તો ડેસીમીટરનો ઘન. હવે પ્રવાહીના કદને માપવા માટે લીટર એકમનો આપણે ઉપયોગ કરીએ છીએ. યાદ રાખજો, જે પ્રવાહી છે, બરાબર, દૂધ છે, તેલ છે, પાણી છે, એને આપવા એનું જ્યારે આપણે કદ માપવાનું હોય છે તો આપણે લીટરમાં એને માપીશું. હવે પ્રયોગશાળામાં પ્રવાહીના કદ માપવા માટે અંકિત નળાકાર, બ્યુરેટ, પીપેટ વગેરે મૂકેલું હોય છે, બરાબર. જો મિત્રો, આ બ્યુરેટ છે, આ બ્યુરેટ થઈ ગઈ, પીપેટ, અંકિત નળાકાર અને કદ માપક ફ્લાસ્ક આપેલો છે એક લીટરનો. અહીંયા નિશાન આપેલું હોય રિંગ જેવું. મિત્રો, આપણે એટલે સુધી જો પ્રવાહી ભરશું તો કેટલું થશે? એક લીટર થશે, બરાબર છે. ત્યારબાદ યાદ રાખવાનું છે આપણે કે એક લીટર બરોબર એક લીટર બરોબર એક હજાર એમએલ થાય, એક લીટર બરોબર એક ડેસીમીટરનો ઘન થાય અને એક લીટર બરોબર એક હજાર સેન્ટીમીટરનો ઘન થશે, આપણે યાદ રાખવાનું રહેશે. બરોબર? ચાલો, ત્યારબાદ ઘનતા. તો ઘનતા એટલે પદાર્થની ઘનતા પ્રતિ એકમ કદના જથ્થાનું દળ છે. પદાર્થની ઘનતા શું છે? પ્રતિ એકમ કદના જથ્થાનું એકમ કદના જથ્થાનું દળ છે. એટલે ઘનતા D, density is equal to mass upon volume. તો D is equal to M upon V થશે. બરાબર? ઘનતાનો એસઆઈ એકમ નીચે પ્રમાણે આપણે મેળવી શકીએ. તો ઘનતા એટલે શું? તો દળના છેદમાં કદ. દળ આપણે શેનામાં માપીએ છીએ? કિલોગ્રામમાં. બરાબર છે. એકમ એનો કદનો એકમ શું છે? મીટરનો ક્યુબ. બરાબર છે. એટલા માટે K G into metre minus three અથવા તો કેજી પ્રતિ મીટરનો ક્યુબ. આ શું થશે? ઘનતાનો એસઆઈ એકમ. કઈ રીતે આપણે મેળવ્યો? તો જુઓ, જે માસ છે, બરાબર, એને આપણે કિલોગ્રામમાં માપીએ છીએ અને જે વોલ્યુમ છે એને આપણે મીટર ક્યુબમાં માપીએ છીએ. તો આવી રીતે આપણે ઘનતાનો એકમ મેળવી શકીએ. હવે પ્રયોગશાળામાં આપણે થોડા નાના એકમનો ઉપયોગ કરીએ છીએ. કિલોગ્રામની જગ્યા પર શું કરી દઈશું? ગ્રામ અને મીટરની જગ્યા પર સેન્ટીમીટર. બરાબર છે. આપણા ઉપયોગ પ્રમાણે આપણે એકમોનો યુઝ કરીએ છીએ. હવે આ એકમો મોટા હોવાથી પ્રયોગશાળામાં ઘનતાના મોટા ભાગે ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ સ્વરૂપમાં દર્શાવાય છે ઘનતા, જ્યાં દળ ગ્રામમાં અને કદ સેન્ટીમીટર ક્યુબમાં દર્શાવાય છે. જો મિત્રો, ઘનતા એટલે શું? તો પ્રતિ એકમ કદના જથ્થાનું દળ છે. બરાબર? હવે જેટલી ઘનતા વધુ હશે એટલા કણો નજીક ગોઠવાયેલા હશે એવું આપણને જણાય છે. અથવા તો આપણે એમ કહી શકીએ, જે પદાર્થની અંદર જે એના ઘટક કણો રહેલા છે, જેટલા નજીક હશે, જેટલો એમની વચ્ચે ઓછો અવકાશ હશે, એટલી એમની ઘનતા વધુ હશે. અને એનાથી વિરુદ્ધ કણો વચ્ચે જેટલી વધારે જગ્યા હશે, જેટલો વધુ અવકાશ હશે, બરાબર, કણો જેટલા દૂર દૂર ગોઠવાયેલા હશે એટલી એમની ઘનતા ઓછી થશે. બરાબર છે. તો મળીશું હવે નેક્સ્ટ લેક્ચરમાં. ધન્યવાદ. જય હિન્દ.